સુરતના ડીંડોલીમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. અસામાજિક તત્વોએ જાહેરમાં મારામારી કરી છે. પોલીસને અસામાજિક તત્વોનો ખુલ્લો પડકાર. જાહેરમાં અસામાજિક તત્વોએ મારામારી કરી છે. ડિંડોલી નક્કડ પરના ચાના સ્ટોલ પર મારામારીના દ્રશ્યો સર્જાયા છે. મારામારીની ઘટનામાં બે લોકોને ઈજા પહોંચી છે. મારામારીની ઘટના ત્યાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ ગઈ છે. ડિંડોલી પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે. અસામાજિક તત્વો બેફામ બન્યા છે. સુરતના આ દ્રશ્યો છે સુરતના ડિંડોલીના વિસ્તારના, જ્યાં અસામાજિક તત્વો જાહેરમાં મારામારી કરી છે. પોલીસના અસામાજિક તત્વોનો ખુલ્લો પડકાર. ડિંડોલી નક્કડ પરના ચાના સ્ટોલ પર મારામારીની ઘટના ઘટી હતી, જેમાં બે લોકોને ઈજા પહોંચી છે. મારામારીની સમગ્ર ઘટનાના CCTV ફૂટેજ પણ સામે આવ્યા છે. ડિંડોલી પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.